તો યંગ જનરેશનને તો હું કહીશ સૌથી વધારે જરૂર છે કે એ લોકોનું માઇન્ડ બેલેન્સ રહે, એ લોકોનું થોટ્સ છે એ ક્લિયર રહે.
એકવીસ જૂન એટલે કે yoga દિવસ. આજે જાણીશું કે યોગાના ફાયદા શું છે અને કયા સમય yoga કરવાથી ફાયદો થાય છે અને બેઝિકલી yoga એટલે શું એ આજે આપણે જાણીશું.
હેલો એવરીવન, હું છું આરતી માંડલિયા, પ્રિયમ yoga એન્ડ ફિટનેસ સ્ટુડિયો રાજકોટની અંદર ચલાવું છું છેલ્લા અગિયાર વર્ષથી અને અત્યારે મારી અંડરમાં સો સ્ટુડન્ટ્સ પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને યોગની અંદર અત્યારે હું ખૂબ મારા રસથી કામ કરી રહી છું અને ખૂબ એન્જોય કરી રહી છું. અને આજે બસ આપની સમક્ષ થોડીક વાતો મને શેર કરવાનો મોકો મળ્યો છે, તો એના માટે thank you.
તો yoga એટલે શું થાય?
yoga એટલે આપણે અત્યારે જે કોન્ટેક્સમાં એને સમજીએ છીએ તો એને આપણે એક આસનો તરીકે પ્રેક્ટિસ કરીને માનીએ છીએ કે આપણે yoga કર્યા. પણ આસના આસનો ખાલી yoga નથી. યોગાની અંદર બીજા આઠ લિંબ છે આસનો સહિત. એટલે એની અંદર બ્રીધિંગ એક્સરસાઇઝ એટલે કે પ્રાણાયામ પણ આવે છે, યમ અને નિયમ આવે છે, જે આપણા લાઈફની અંદર રૂલ્સ અને રેગ્યુલેશન્સ આપણે ફોલો કરવાના હોય છે, જેમ કે સત્ય બોલવું, અહિંસા, ચોરી ન કરવી, સંગ્રહ ન કરવો, આવી બધી વસ્તુનું પાલન કરવું, લોકો સાથે સારો વ્યવહાર કરવો. પછી આવે છે પ્રત્યાહાર, એટલે કે ઇન્દ્રિયોની શક્તિ, જે આપણે ઇન્દ્રિયોની શક્તિઓને બહાર તરફ વાપરતા હોઈએ છીએ, લાઈક જોવાની શક્તિ છે, સાંભળવાની છે, બોલવાની છે, આ બધી શક્તિ છે એ પણ એક જાતની એનર્જી છે. તો યોગની અંદર એ એનર્જીને પણ બહુ પાવરફુલ માનવામાં આવી છે. એ શક્તિને આપણે અંદર તરફ વાળીએ તો પણ આપણે એના ઘણા ફાયદા લઈ શકીએ છીએ. પછી આવે છે પ્રાણાયામ, એટલે કે શ્વાસોશ્વાસની એક્સરસાઇઝ. એ પછી આવે છે ધારણા, ધ્યાન અને સમાધિ. એટલે સમાધિ લેવલ સુધીના આની અંદર અંગો આવેલા છે. ખાલી આસનો જ એટલે યોગ નથી.
અને મેમ, યોગાના કેટલા પ્રકાર છે અને yoga કરવાથી ફાયદો શું થાય છે?
યોગના પ્રકાર આમ જોઈએ ને તો સૌથી જૂનો યોગ આપણે ગણીએ તો એને હઠ યોગ કહી શકાય. અને હઠ યોગ જ્યાંથી આવ્યો છે એ છે અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગની અંદર એકચ્યુઅલી આપણે જોઈએ તો એની અંદર કોઈ પણ ફિઝિકલ પોસ્ચર એટલે કે આસનોનો ઉલ્લેખ જ નથી. જેમ મેં વાત કરી કે એઇટ લિમ્સ છે, આઠ અંગો યોગાના છે, તો અષ્ટાંગ યોગ જે પતંજલિ રચિત યોગ સૂત્ર છે એની અંદર એમણે જે આઠ અંગો ડિસ્ક્રાઇબ કર્યા છે એમાં આસન એટલે એને ખાલી સિટિંગ પોસ્ચરનું કીધું છે. હઠયોગ પછી એમાંથી આસનો આવ્યા, ધીમે ધીમે આસનો પ્રેક્ટિસ થતા થયા લોકો અને પછી લોકોમાં પ્રચલિત થયા અને અત્યારે વધારે પડતું જે થાય છે પ્રેક્ટિસ એ આસનોની થાય છે. એટલે આમ જોઈએ તો યોગ છે એ એ ઘણા પ્રકારો અત્યારે તો આપણે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, પણ જૂના જે પ્રકારો છે એમાં હઠ યોગ છે, અષ્ટાંગા વિન્યાસા જેને આપણે કહીએ એ થોડું હઠ કરતાં એડવાન્સ છે, પણ એની અંદર થોડીક ઇન્ટેન્સ પ્રેક્ટિસ જેને આપણે એડવાન્સ yoga કહીએ છીએ. એ પછી ધીમે ધીમે યોગના પ્રકારોમાં નવા પ્રકારો એડ થતા ગયા, જેમ કે અત્યારે અમે એરિયલ yoga કરાવીએ છીએ મારા સ્ટુડિયોમાં. તમે હેમોક જે ટીંગાઈ છે એના ઉપર ટીંગાઈને યોગ કરવાના હોય છે. પછી યીન yoga હોય છે, રિસ્ટોરેટિવ yoga હોય છે, પછી અલગ અલગ જાતના સાઉન્ડ હિલિંગ, મેડિટેશન ઘણું બધું આની અંદર કરાવતા હોઈએ છીએ. અને આમ આપણા ધર્મગ્રંથોમાં પણ યોગનું દર્શન આપેલું છે. એટલે એની અંદર તમે જુઓ તો ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ, આવા બધા યોગ પણ સામેલ છે.
અને યોગના ફાયદા શું છે? ફિઝિકલી તો આપણને ખબર છે, પણ મેન્ટલ હેલ્થને કઈ રીતે અસર કરે છે?
મેન્ટલ હેલ્થને તો હું તો કહું છું ફિઝિકલ કરતાં પણ યોગ મેન્ટલ હેલ્થને અસર કરે, because જ્યારે યોગ આપણે આસન પ્રેક્ટિસ કરીએ છીએ એની સાથે સાથે આપણે શ્વાસોશ્વાસની પ્રેક્ટિસ કરીએ છીએ, તો ઇન્હેલ અને એક્ઝેલેશન ઉપર જ્યારે તમારી અવેરનેસ આવે છે ત્યારે ધીમે ધીમે તમારા બ્રિધિંગ ઉપર તમારો કંટ્રોલ આવે છે. મેન્ટલ હેલ્થની મેઇન વસ્તુ છે બ્રિધિંગ. આપણા બ્રિધિંગ તમે અનુભવ્યું હશે કે જ્યારે ગભરાહટ હોય કે કોઈ નિરાશાના ભાવ હોય ત્યારે બ્રિધિંગ પેટર્ન આપણી અલગ ચાલતી હોય છે. તો એ બ્રિધિંગની પ્રેક્ટિસ કરવાથી પણ આપણા માનસિક સ્વાસ્થ્યમાં ઘણો ફેર પડે છે. સાયન્ટિફિકલી રિસર્ચ થયેલું છે અને પ્રૂવ થયેલું છે કે એટી પર્સન્ટ ઓફ ડિસીઝ જે આપણા શરીરમાં આવે છે એ પહેલાં આપણા મનમાં આવે છે. તો મનમાં ક્યારે આવે? જ્યારે મન નબળું પડે. પણ યોગ વસ્તુ એવી છે કે મનને મજબૂત બનાવે, મક્કમ બનાવે, આપણા હૃદયને તંદુરસ્ત બનાવે, બ્લડ સર્ક્યુલેશન સારું બનાવે, એકાગ્રતા વધારે. આવા બધા ગુણો વધવાથી આપણી માનસિક તાકાત વધે છે અને માનસિક તાકાત વધે એટલે મનમાં નબળા વિચારો આવતા અટકે છે અને નબળા વિચારો આવતા અટકે એટલે શરીરની અંદર રોગો આવતા અટકે છે. તો આ આખી સાયકલ છે, અંદરથી એની જર્ની ચાલુ થાય છે.
અને yoga કરવા છે તો કોઈ સ્પેસિફિક એવો ટાઈમ છે કે આ ટાઈમે yoga કરવા સારા કે?
yoga મુખ્યત્વે આપણે ભારત દેશ ગરમ દેશ છે, એટલે આપણે જોઈ રહ્યા છીએ કે આપણે વર્ષના મોટા ભાગનો ટાઈમ ગરમીમાં જ રહેતા હોઈએ છીએ. એટલે યોગની પ્રેક્ટિસ બને ત્યાં સુધી ઠંડા પહોરે અથવા તો સાંજના સમયે કરવી જોઈએ. કેમ કે યોગ જ્યારે આપણે પ્રેક્ટિસ કરતા હોઈએ ત્યારે શરીરની અંદર ગરમી ઉત્પન્ન થતી હોય અને બહાર વાતાવરણ ગરમ હોય ને શરીર બી ગરમ થાય તો વધારે ગરમી થવાથી એસિડિટી છે કે આપણે એવા કોઈ તકલીફો થઈ શકે છે શરીરની અંદર. એટલે હિતાવહ છે કે આપણે કાં તો સવારે અથવા તો સાંજે પ્રેક્ટિસ કરવા જોઈએ. બપોરનો અથવા તો તડકાનો કે ગરમીનો સમય અવોઇડ અવોઇડ કરવો જોઈએ.
હવે કોઈ yoga કરે છે તો એમને કઈ વાતનું ધ્યાન રાખવાનું છે, ખાણીપીણીની લઈને કે પછી?
હા, મેં તમને વાત કરીને કે જે આઠ અંગો યોગમાં આવેલા છે એની અંદર નિયમની અંદર એવું છે કે સાત્વિક આહાર લેવો, બરાબર છે, અને ટાઈમસર જમવું અને પૂરતું જમવું, વધારે પડતું ના જમવું, ક સમયે ન જમવું. આવા બધા યોગના એઇટ લિમ્સની અંદર નિયમો આપેલા જ છે. આપણે એ સમજણ કેળવવાની તસદી નથી લેતા કે યોગની અંદર શું શું આપેલું છે. યોગની આખી ફિલોસોફી છે, એટલે એની અંદર આખી આ એની આહાર પદ્ધતિઓ શું છે, એના એના નિયમો શું છે. આપણે શૌચક્રિયા એટલે કે સ્નાન આદિ કરીને યોગ કરવા જોઈએ, ખાલી પેટે કરવા જોઈએ, અને જ્યારે યોગ સાધના કરતા હોય ત્યારે આપણે સાદું અને સાત્વિક ભોજન લેવું જોઈએ.
અત્યારના યુવાનોને તો ખાસ હું કહેવા માગીશ, એકચ્યુઅલી હું હેપી છું કે યુવાનો હવે યોગ તરફ વળ્યા છે અને એ લોકોને ખૂબ અવેરનેસ આવી છે. અને મારા ક્લાસની અંદર હું જોઉં છું કે sixty percent of young generation મારા ક્લાસની અંદર મેમ્બર્સ છે અને એ લોકો હેપીલી પ્રેક્ટિસ કરી રહ્યા છે. આજ સુધી યુવાનો માનતા હતા કે યોગ એટલે બોરિંગ વસ્તુ છે, કેમ કે આસનો કરવા એ લોકોને બોરિંગ લાગતું, સ્લો લાગતું. પણ હવે જ્યારે એની મેથોડોલોજી અને એની ફિલોસોફી સમજીને જ્યારે કરે છે ત્યારે ખરેખર એ લોકો એન્જોય કરે છે અને એમના ફાયદા મેળવે છે. એમને જેઓ ભણતા હોય, સ્ટુડન્ટ હોય, તો એમને એક્ઝામમાં પણ સારો ફાયદો મળે છે, એનું કોન્સન્ટ્રેશન વધે છે, ફોકસ વધે છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સ્ટુડન્ટ લાઈફમાં સ્ટ્રેસ બી એટલો હોય છે. સ્ટુડન્ટ લાઈફ પછી પણ કેરિયર બનાવવાનો સ્ટ્રેસ હોય છે, કેરિયર બનાવ્યા પછી સ્ટ્રેસફુલ લાઈફ આજકાલની થઈ ગઈ છે, ભાગાભાગીવાળી થઈ ગઈ છે, કોમ્પિટિશનવાળી. તો યંગ જનરેશનને તો હું કહીશ સૌથી વધારે જરૂર છે કે એ લોકોનું માઇન્ડ બેલેન્સ રહે, એ લોકોનું થોટ્સ છે એ ક્લિયર રહે. એ લોકો બહુ કન્ફ્યુઝ થતા હોય તો આ યોગ છે ને એની અંદર બહુ ફાયદો કરશે અને કન્ફ્યુઝન દૂર કરશે, એનું મન અને મનોબળ મજબૂત કરશે. તો યુવાનો માટે એક બહુ સારો એક યોગ આપણી પાસે ગિફ્ટ તરીકે છે, તો એનો ઉપયોગ કરવો જ જોઈએ.
હવે બ્લડ પ્રેશર છે, પીસીઓડી છે, આવા દરેક જે બીમારીના પેશન્ટ છે એમને યોગ કઈ રીતે અસર કરે?
બીપી છે, ડાયાબિટીસ છે, પછી પીસીઓડી, પીસીઓએસ, આવા બધા કોમન ડિસીઝીસ અત્યારે આપણે ખૂબ જોઈ રહ્યા છીએ કે લોકોની અંદર આપણે દર ત્રીજી વ્યક્તિ આમાંથી કોઈ એક રોગથી પીડાતું હોય છે. અને એ આપણી અત્યારની લાઈફસ્ટાઈલ કહીએ, ખાણીપીણી કહીએ કે પ્રદૂષિત વાતાવરણ કે ખોરાક કહીએ, પણ આપણે કોઈ પણ વસ્તુને દોષ દેવા કરતાં આપણે આપણા શરીર ઉપર ધ્યાન આપીએ તો એનું ઘણું બધું એના એનાથી આપણે બચી શકીએ છીએ. જેમ કે યોગની પ્રેક્ટિસ કરવાથી જે તે અંગોનું, જે અંગોમાં ડિસીઝીસ છે, જે અંગોમાં ખરાબી છે, એની અંદર બ્લડ સર્ક્યુલેશન વધશે, એની અંદર એનર્જી જનરેટ થશે, તો એની અંદર જે બ્લોકેજીસ થયા છે એ ખુલશે અને એવું બધું થવાથી રોગ થવાના અટકશે અને આગળ વધતા અટકશે અને જે ઓલરેડી પીડાય છે એ લોકોને રોગ રોગમાં રાહત મળશે. બરોબર છે?
હવે મેમ, ઘણી વખત એવું થતું હોય કે આપણે મેડિટેશન કરવા બેસીએ ને ત્યારે આપણને વધારે વિચાર આવે, તો એનું કારણ?
જો વિચારો આપણે ક્યારે આવે કે આપણે એક અપેક્ષા સાથે બેસીએ કે હું હવે યોગ કરું કરું છું તો મને વિચારો ન આવવા જોઈએ, મારું મગજ શાંત રહેવું જોઈએ, મારું ધ્યાન અહીંયા રહેવું જોઈએ. હવે આપણી એક હ્યુમન ટેન્ડન્સી છે કે જે વસ્તુની આપણને મનાઈ કરવામાં આવે ને એ આપણે કરવાનું મન થાય. હવે આપણું જ માઇન્ડ છે એને આપણે મંકી માઇન્ડ કહીએ છીએ કે બંદરની જેમ ઉછળકૂદ જ કરતું હોય માઇન્ડ, બરાબર? હવે તમે એમને એમ કહો કે નહીં, તારે કાંઈ ઉછળકૂદ નથી કરવાની, તો એ શું કરશે? એટલે ઓલવેઝ જ્યારે આપણે યોગ કે મેડિટેશન કરવા બેસીએ છીએ ત્યારે એક ઓપન માઇન્ડથી બેસવાનું કે કોઈ જાતના રિસ્ટ્રિક્શન આપણા માઇન્ડ ઉપર લગાવ્યા વગર કે હાલો વિચારો ન હોવા જોઈએ, મન સ્થિર રહેવું જોઈએ, કંઈ જ કર્યા વગર ચાલુ કરી દેવાનું. એટલે એનો ફાયદો એ થશે કે તમે મેક્સિમમ પ્રેઝન્ટમાં રહી શકશો. પ્રેઝન્ટમાં રહેશો એટલે વિચારો ઓટોમેટિકલી ઓછા થતા જશે. પણ તમે કોન્શિયસલી એવું રાખશો કે ના, મારા વિચારો આવવા જ ન જોઈએ, તો એ પોસિબલ નથી, કેમ કે થોટ પ્રોસેસ છે એ આપણા માટે નોર્મલ છે. આપણે વિચારો ન કરીએ તો આપણે પ્રગતિ ના કરી શકીએ. પણ કેવા વિચારો કરવા અને કેવા ન કરવા એનો જે આપણને ડિફરન્શિએશન ખબર પડે છે ને, એ યોગ દ્વારા જ પડે છે. શરૂઆતની પ્રેક્ટિસમાં એવું થઈ શકે કે થોડા કન્ફ્યુઝન થઈ શકે, પણ એને થોડો ટાઈમ આપી ધીમે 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 પ્રેક્ટિસ કરવાથી આ બધી વસ્તુ બહુ જલ્દી ક્લિયર થઈ જાય છે અને ધીમે ધીમે એની મેળે જ તમારી ડિઝાયર વસ્તુ સામે આવવા માંડે છે.
તો તમે પણ યોગારૂપી આ ગિફ્ટને આજે જ અપનાવો. યોગ દિવસની ખૂબ જ શુભેચ્છાઓ.